51, 60, 70, 71, 80, 90, 91, 1100, 1, 10, 11, 10.
60, 70, 80, 90. પૂરા 1100. 10. હા, એમ.
1110 રૂપિયા દેશી પીળિયા કાંટાળા સુપરમાલ.
96, 97, 99, 1000,
20 નંબર આમે.
1, 2, 3, 1003, 4, 5,
હું નથી ને.
હાલો જગા મામા.
6 કમા ભાઈ, 6, યોગેશ્વર,
1006 રૂપિયા સુપરમાલ 3 નંબર.
6, 7, 8, 1008, 9, 9, યોગેશ્વર 1009.
હાલો હાલો, સુપર એક.
શું થયું બાવચંદ?
1009 રૂપિયા સુપરમાલ 3 નંબર.
9 પચાસ બેટા સંજય, હાલ 8 ફરી 1000 થી 1000 1000 રૂપિયા.
એક એક એક.
1, 2,
હા, આ લાઈનમાં આમ.
3, 4, 1004,
1004 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ, અમુક લીલો દાણો સાથે.
5 નંબર સામે. હા, કઈ દે.
હાલો ભાઈ, હારા છે.
1000 કમા 3 થયા, 4 ટકા, 5 કમા 5 થયા કમા
પારસ.
1005 સરસ.
20 નંબરની સામે.
1005 રૂપિયા મીડિયમ સુપરમાલ 3 નંબર ઝીણો દાણો.
8 કીધા ટીકલા 8 8,
હા, 1008 મા માન 8 હજાર.
9 ટીકલા
બીજે પૂછું સહી કરું છું.
10, 10, 10, 11,
20 નંબર સામે.
1011 રૂપિયા સુપરમાલ 3 નંબર.
95 કાકા, 95, 95 પૂરા 95
હાલો ભગવાન,
લાલ હલ્લે 95 છે.
હાલો જગદીશભાઈ. હારો, હા, 1000 રૂપિયા માલ એમ પડે.
96, 97, 97 સંજય
997 રૂપિયા મીડિયમ માલટાઈ 3 નંબર.
હાલો લઈને પછી હાલ ભાઈ સંજય
હાલે ભઈલા,
8 8 9 8 કાકા 8 હાલ બેટા 1 62 3 4 5 8 17 68 69 70 71 72 74 74 છોતેર ઇતોતેર ઇઠોતેર 79 80 82 83 84 85 86 87 87.
હાલે.
ચાલો ભાઈ, સફેદ નો આવો ભાઈ, સુપર.
987 રૂપિયા 3 નંબર, નબળો માલ.
6 નંબર આમે ને આપણે.
હાલો હવે સસ્તું કાંઈ નહીં હો.
99 ઉપર આવે પીળજો એકદમ. 1 2 3 4 5 6 7 8 9
ભીંડી મારી લ્યો ને લેવાનું હોય.
10 10 10 11.
કલોલી છે.
1011 રૂપિયા સુપર માલ 3 નંબર.
પૂછી જો ક્યાં
93 94 95 96 97 98 99 1000 1 2 3 1003 4 4 4 જોગેશ્વર.
ક્યાં વહી જા હે.
1004 રૂપિયા મીડિયમ સુપર માલ 3 નંબર.
આપણે ક્યાં છે?
કેટલા થયા જગામાં આમાં ખબર ન રહે. 970 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 990 રૂપિયાથી લઈને 1015 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગુરુવાર કરતાં જે 10 રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.
કેટલા આના?
482 રૂપિયા ટુકડા મીડિયમ માલ.
81 81
ના જઈને પૂછો એટલે તરત.
હા
હા હા
લ્યો ને એટલે પૂરું થાય.
એ હા.
484 રૂપિયા મીડિયમ સુપરમાલ ટુકડા.
લેવો છે પ્રદીપભાઈ? અક્ષર અક્ષર ગીધરભાઈ લખો, ગીધરભાઈ
535 રૂપિયા સુપરમાલ ટુકડા, પ્યોર 496 નંબર.
535. આ કીધા ભાઈ.
વાહ ભાઈ વાહ, 535 હું વાહ ભાઈ વાહ.
દઈ દે, ત્યાં છે, ત્યાં છે, લખી નાખો રાજે. અરે હાલો એ લાલભાઈ,
રાજા કરજો.
દેશી વાળાને દઈ દેવાનું.
પણ એમ મારે કેમ દેવાય?
આપણી ઉપર
84 રૂપિયા મીડિયમ માલ ટાઈ.
એમાં કાંઈ નો ઘટે.
હા, એમ
મંગલા કરજે.
લેવા નથી, જોવા જવાનું છે. બધા ઊંચું છે પણ તો જોઈ લઉં. કૃપાલ કરે તો સારો માલ બધો હારી હારે.
483 રૂપિયા મીડિયમ માલ. 484 રૂપિયા મીડિયમ માલ ટુકડા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 15 માર્ચને શનિવારના રોજ હાલ ઓફિસ સામેના ગ્રાઉન્ડમાંથી જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
37, 37, હાલ ભાઈ, 37.
હા ભાણભાઈ.
37, હાલે 37, 37, હાલ ભાઈ, 37, હાલે મોટી 37 છે. 2 4 6 8 18 22 26 38 32 40 45 50 51 52 52, 37 52.
હા
હે 53 54 55 60 61 62 70 71 72 72 72 કર રવિ. આના 36 50 50 હાલ ભાઈ, 36 50 36 50 હાલે ભાઈ.
3772 રૂપિયા ઝીણો દાણો મીડિયમ માલ ટાઈપ.
38 40 42 48 50 55 60 65 70 75 80 75 38 75 બે ભાઈમાં.
3775 રૂપિયા મીડિયમ માલ.
38 હાલે નેતા 38 36 50 36 50 36 50 હાલ ભાઈ રમલા 36 50 36 50 36 50 51 52 55 60 61 62 70 71 72 80 81 92 37 2 6 16 18 22 40 42 40 40 38 40 રવિ કર ભાઈ.
શેઠ અમને એમ કે તમે વીયા ગયા.
3740 રૂપિયા મીડિયમ માલ, માઇનો રવા સાથે.
રમલા 38, 38, 38 હાલ ભાઈ.
નહીં નહીં, હું સમજ નહીં. 36 50.
38 હોય ત્યાં હાલ ભાઈ, 38 ઉપર હોય બોલવા માંડો.
એક
38 હાલે. 38 2 4 6 17 18 20 22 26 28 32 32 42 48 50 55 60 65 70 71 72 80 1 2 9 91
હાલ્યો.
આ શું છે 23?
90 38 91 92 93 16 15 38 2 3 4 5 6 7 8 10 11 12 16 18 22 20 20 કર ભાઈ રવિ.
13 હે.
2 નંબર.
આ 13 ગુણી છે.
3820 રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલે ભાઈ શેઠ 38 ત્યાં 38 38 2 4 6 17 18 20 22 26 28 32 32 38 40 40 38 40 2 48 50 55 60 65 70 71 72 72 72 કરી એબીસી.
હાલો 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 હાલો.
3872 રૂપિયા સુપર માલ.
50 48 38 38 48 હા 50 51 52 55 60 61 62 70 71 70 71 72 80 1 2 90 91 92 39 39 ઓગણ ભાઈ એમાં
39.
3900 રૂપિયા પૂરા સુપર માલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
આવું આવું ના રહ્યો.
ભીમજીભાઈ જસમતભાઈ વાવરા.
38 50 50 હાલો 38 50 38 50 હાલે ભાઈ 38 50 55 60 65 70 71 72 80 1 2 90 91 92 38 2 3 4 5 100 100 બબુલાલ 7 8 10 11 12 16 17 18 20 22 26 28 32 32 38 40 42 48 40 40 40 40 40 40 1 2 48 50 51 52 55 60 60 60 61 61 ઓલું જોઈ લો તો.
2 નંબર કર.
હાલ ભાઈ 38 50 50 હાલ હાલે 38 50 50 38 50 અવાર નો ગાંડ મારે.
3850 રૂપિયા સુપર માલ, અમુક દાખલી સાથે.
અમાભાઈ ગોખલાણા 50 હાલ ભાઈ 38 50 38 50 હાલે ભાઈ 50 55 60 65 70 75 80 1 2 9 38 2 4 16 17 18 20 22 26 28 32 33 40 42 48 50 51 52 55 60 61 62 70 71 72 80 1 2 90 91 91 38 91 ના ના 92 16 15 8 9 99 39 39 39
જોઈ લો, એકદમ સુપર છે. જોઈ લે મંટુ, એક જ ધારો આવશે, ફૂલ જવાબદારી.
39 રવિ કર ભાઈ.
હાલો, આનું લઈ લો ભાઈ.
આના 38 38 હાલો છે.
39 ચાર રવિ 2 નંબર.
3900 રૂપિયા પૂરા સુપર માલ, સુપર દાણો.
37 50 કયો ને.
38 એક માં લખું તારે.
લખી લે આપડા.
1 2 4 6 17 18 2 2 હાલે પાંટા 2 2 2 2 શેઠ 2 21 22 26 28 32 32 38 40 41 42 42 42 38 ઓન 42 નથી શેઠ કાંઈ
રાજુભાઈ કરો ભાઈ.
લેવું મોટું તારે.
3842 રૂપિયા સુપર માલ, ઝીણો દાણો.
આના 38 38 હાલ બુબલા.
હા, એકદમ હુકર હો બંગડી.
2 3 4 5 6 7 8 10 11 12 12 38 12 38 12 12 બાર ભલે બાર થયા,
આ કૃપાલ ક્યાં?
ભણા.
બાર થયા છે.
મોટો.
2, 14, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 38, 38, 23, 33, 34, 35, 36, 38, 42, 48, 50, 50, 51, 52, 53, 54, 55, 60, 60, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73.
હું નથી છે.
38, 73. 38, 50, 50, 38, 50.
3873 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3500 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી ચાલી રહ્યા છે.
તો સુપર માલ છે બાપા.
એ આના લઈ ભલે આવશે.
માલ આવે
ભાઈ, 1900 કરી 1900 કરી.
એક્સ્ટ્રા સુપર આવે, એમાં તળિયે ઊભું ધાણી જો, કાંઈ નો ઘટે.
લાવજો, અમારા જ છે.
ધાણી છે સુપર છે મહેમાન, માલમાં કાંઈ નો ઘટે.
રેડી હવે ભાઈ.
1901 રૂપિયા મંગળા કરજો બાપા.
1901 રૂપિયો સુપર ધાણી, સુપર કલરમાં.
એક રૂપિયો નાખ.
ટાટા મુદ્રા ખાલી કરવું તમને છૂટું ટાટા, બીજું કઈ કોથળી એક ખાલી આમાં નથી કર્યું.
એક વાર હતા.
20 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 32, 32 રૂપિયા,
1432 રૂપિયા રાજે.
1432 રૂપિયા ધાણા, કલરમાં મીડિયમ.
બોલો મહેમાન.
1412 રૂપિયા ધાણા ફાડાવાળો માલ, કલરમાં મીડિયમ.
આ તો હળવું છે.
હાલો લાલભાઈ, 1300 રૂપિયા.
1250 છે. 51, 55, 56, 57, 58, 12 ને 58, 59, 60, 65, 60, 67, 68, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 1300, 2, 4, 5, 6, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 56, 13, 56, 56, 57, 58, 59, 60, 65, 60, 67, 68, 70, 75, 76, 80, 90, 95, 96, 97, 98, 99, 1400, 14, 1, 2, 4, 5, 6, 11, 12, 12 રૂપિયા, 14, 12, 14, 12 રૂપિયા સમજ્યા.
1 રૂપિયા નાખ.
ધાણી અલગ હવે ધાણા નથી ને મનજીભાઈ ક્યાંય.
1412 રૂપિયા ધાણી, કલર વગરની.